પ્રવૃત્તિઓ કરવી ગમે છે?
મારું નામ સેજલ છે. હું ધોરણ આઠમાં ભણું છું. મને પ્રવૃત્તિ કરવી ગમે છે. તારું નામ શું છે?
જો સાંભળ, તને કહું. મારું નામ કાજલ છે. હું ખલીપુર પ્રાથમિક શાળામાં, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લીમાં ધોરણ આઠમાં ભણું છું. જો તને કહું, સાંભળ, my my government app download કરવાની છે, જે બે ઓગસ્ટથી પંદરમી પંદરમી ઓગસ્ટ સુધી સ્પર્ધાઓ કરવાની છે. તેમાં હર ઘર તિરંગા અંતર્ગત સ્પર્ધાઓ કરવાની છે, જેમાં ચિત્ર સ્પર્ધા, ક્વિઝ સ્પર્ધા, રંગોળી અને તિરંગા યાત્રા, સ્વચ્છતા અભિયાન અને શાળા કક્ષાએ ધ્વજવંદન કાર્યક્રમ કરવાનો છે.
અરે વાહ! મેં સાંભળ્યું છે કે આ આ કાર્યક્રમ પહેલાં પણ થયો હતો, ખૂબ જ મજા આવી હતી. તો હું પણ આ વાત મારી શાળામાં બધા બાળકોને કહીશ.